બાબર બાબુ, હું તમારી કળોદરો માતા. એ તો મારી આઠેમનો દાડો છે, જગત મેળો મારા ઘેર છે ભાઈ. મારા મુગલ મોજીના શતના રોપેલા છે મફા ભાઈ. આ મેરાવરો મારો દેવીનો કરેલો છે. કળોદરો તમારી મુગલાઈ. મારા ગોમના ચૌધરીઓ, હું બોમહળાના rabari ચૌધરીની માતા છું ભાઈ. ભૂરા લલુદરા જગતની માતા છું. આખા સમાજમાં બોમહળાની માતાની જે જે ને જે જે થઈ. ઓ રાજી તમારી માતા છું, જગતમાં સતના ઢોલ વગાડનારી દેવી છું. કોઈનો કોઈ આધાર નો એનો આધાર બનનારી માતા છું ભાઈ. હું બોમહળાની પેલીની દેવી છું.
એ ભાઈ નાગજીભાઈ, મારો દેવનો જગત આ તો મારી પધરોમણીઓ થઈ હતી, એનાથી આજ વધી ગયો. મફાભાઈ બળદેવ પધરોમણીઓ કરીએ દાડે આટલો મેળો નતો, એટલો મેળો આજ બોમણાના ગોદર મારો મોજી મુગલનો થઈ ગયો આજ. પણ આજ આઠેમના દાડા એમ બોલું છું કળોદરો, 24 કલાક મારા મુગલ મોજીના તપની જગત નમી છે ભાઈ. નકા કરોડો રૂપિયા વેરે કોઈ મોણો મળતું નહીં. અને આ તો મારા ઘેર નાથ ને પન્નાથ અરારે આલમનો મોણો મારા બોમહડા મુગલ મોજીના દરબારમાં જગત આવી ગયું ભાઈ. તે કળોદરો ચૌધરીઓ મારા દેવના મહેમાનો, આજ આઠેમના દાડે બોલું છું કે રોજી રોટલો માગીને રોજી રોટલો આલ્યો, દૂધ બાજરી દીકરા માગીને દૂધ બાજરી લવજીભાઈ દીકરા આલ્યો. અને જો કદી જે જે માગણીઓ માગ અને જો કદી આજ આઠેમ બોલું ને આવતી આઠેમ આવે અને જો હતી મેદની હોય ભેગી ન કરું તો મારું નામ બોમણાની માતાનું. મફાભાઈ, હું રૂપી ઓબલીની માતા છું, હું બોમણાના કળોદરાનો ભગવાન છું. જે દાડા મારા મુગલના મોજીના માફા હોય ઉતર્યા એ દાડા સતની પથારી કરી અને નવરું કંકુ વેરીને હોય બેઠી છું, તે મારું કંકુ કોઈ દાડો નેટશે નહીં એવું મારા લગધીર હું રૂપી ઓબલીની સંદીપ માતા રાજુ બોલું છું. જુઓ, જાદુ રતનની પથારી છે કળોદરો નાગજીભાઈ, આ તમને મારા દેવીના નોમ કોઈ વાપર્યા બાચી મેલ્યું નહીં. આજ બોમણાના કળોતરાની માતા છું તેજા બાબુ. એ બાબા જીવણભાઈ, હું સતના દરબારમાં કોઈ દાડો પાછી પડી નહીં, પડ્યો નહીં. અને રાજુભાઈ કાળા ભુવા, હું સવા લલુની માતા છું. એ બોમહણો જગતમાં ચાવું કર્યું છે. એ રત્ના ભુવા ગોમો ગોમ દેવ જયશંક ભુવા ભૂરા લલુદરા જે જે દેવ પળ પથારી કરી હોય એની પળ જાય નો. મારી મુગલ મોજીની વેળા જબરી છે.
જાઓ ભાઈ સંજય વરવા, ગોમો ગોમોના વેમોનો ડાભીના હોબોળો, એ જગતની વસ્તી મારા મુગલ મોજીના દરબારમાં આવી છે. એ કોઈનો રોતો આવન સોનો રાશી ઘેર મોકલું છું. કોઈની મારા દીવામાં પોટ ડગલો ભર્યો એનો કોઈનો અધૂરો રાશ્યો નહીં, અધૂરો રાશ્યો નહીં. અને આજ મારા દેવીનો જગન છે અને આ જગન નાથના પણના ધરારે આલમ વટે માર્ગું સમરી જાહે, એની પત ન રાખું તો કળોતરાની માતા નહીં. લો ભાઈ, હવની જય.